નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ત્રીજા ભાગમાં. ને મિત્રો, આપણે ત્રીજા ભાગમાં જોઈએ તો 3 નંબરના છાપરામાં જ હું તમને ભાવ દેખાડવાનો છું કે એમાં કેવા બજાર ભાવ થાય છે. પણ મિત્રો, અત્યારે 2 નંબરના છાપરામાં 15 નંબરના પિલોર આપ જોઈ શકો છો. અહીંયા માધવ દલાલમાં 4 વકલ છે. ચારે ચાર વકલ જોઈએ તો એકદમ સોલિડ વકલ છે. સાથે એના ખેડૂત પણ આવેલા છે, એની સાથે પણ વાત કરાવીશ કે કયું બિયારણ છે, કેટલો ઉતારો મળ્યો છે, આ તમામ તમને આ વિડીયોમાં હું જણાવવાનો છું. તો મિત્રો, અત્યારે જોઈ શકો છો ચાનો બ્રેક પડી ગયો છે મિત્રો. તો હમણાં ચાનો બ્રેક પૂરો થાય ને અહીંયા હરાજીનું કામકાજ હમણાં જ અહીંયા આવવાનું છે. તો અહીંયા હરાજી આવેલા જાણી લઈ કે કેવા રહે છે આ માલના બજાર ભાવ ને સાથે કેટલો ઉતારો મળ્યો છે તે પણ આપણે આ ખેડૂત પાસેથી જાણવાના છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો, 3 નંબરના છાપરામાં હું તમને જણાવીશ. આપણે આ 4 વકલના જ બજાર ભાવ તમને દેખાડવાનો છે આ છાપરામાં. ત્યારબાદ મિત્રો, 3 નંબરના છાપરામાં બતાવીશ કે કેવા બજાર ભાવ થાય છે. ચાનો બ્રેક પૂરો થાય ત્યારબાદ જાણીશું. ધન્યવાદ. તો મિત્રો, ચાનો બ્રેક પૂરો થઈ ગયો છે ને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પાછું રાબેતા મુજબ. 15 નંબરના પિલોરે આપ જોઈ શકો છો માધવ દલાલમાં મિત્રો 4 વકલ છે ને ચારેય વકલના થઈને 260 કટ્ટા છે. હરાજી આવી ગઈ છે. તો ચાલો જાણી લઈએ કેવા બજાર ભાવ થઈ છે.
ભાગ નહીં દઉં કોઈને.
તો મિત્રો, 541 રૂપિયા પહેલા વકલના ભાવ થયા છે. બીજા વકલના જાણી લઈ કેટલા બજાર ભાવ થાય છે.
સુપર માલ વસ્તુ અલગ અલગ છે બધી.
હવે આના 531 રૂપિયા ભાવ થયો મિત્રો.
સારી છે.
સારી છે, સારી છે. આ ગમે ત્યાંમાં હું વાંધો છે? હાલો. ગમે આમાં એક નંબર જ આવે, એમાં કઈ નબળું આવે જ નહીં. હાલો ભાઈ, ભાઈ.
આના 541 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, હજી એક વકલ છે, એના ભાવ જાણી લે કેટલા થાય છે. આના 41. તો મિત્રો, આને 541 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડી દઉં ને ખેડૂત સાથે વાતે કરાવી દઉં. મિત્રો, આ ખેડૂત લઈને આવ્યા છે. 541 ને 31 રૂપિયા સુધીના બજાર ભાવ બોલે છે. ચાર વકલ હતા ને આપણે, અને 260 કટાના વકલ છે. ચાર ચાર વકલ થઈને 260 કટા. એ કયું ગામ તમારું?
વાલીડા.
વાલીડા ગામ. કયો તાલુકો લાગુ પડે?
ભેસાણ તાલુકો.
ભેસાણ તાલુકા. ભેસાણ તાલુકાથી લઈને આવ્યા છે. અને કેટલું વાવેતર કરેલું છે?
હા, તો 7
7 વીઘાનું. ને ઉતારા કેવાક મળ્યા?
6, 7, 8.
6, 7 ખાંડીના ઉતારા છે. અને બિયારણ કયું છે?
સરદાર પાંચ.
પંચગંગાનું સરદાર બિયારણ છે. મિત્રો, 541 રૂપિયા ભાવ આવ્યો છે. ચાર વકલ હતા, જેના એક બે વકલને 31 થયા અને આને 41 રૂપિયા ભાવ થયો. ડુંગળી બધી સેમ જ છે, જોઈ શકો છો. આ ડુંગળી છે, બેસ્ટ ક્વોલિટી માલ છે. માલમાં કંઈ ઘટે એવું નથી. થોડુંક સાઈઝમાં નાના મોટું, બાકી ક્વોલિટી એક નંબર છે. 541 રૂપિયા ભાવ થયો છે. માધવ દલાલમાં ચાર વકલ હતા, 260 કટા હતા. ચાર વકલના થઈને એના ભાવ આ મળ્યા છે 400 ને 531થી 41 રૂપિયાના ભાવ મળ્યા છે. આ ખેડૂત છે ભાઈ, લઈને આવ્યા હે. મિત્રો, 566 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, 566 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. થોડીક મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે ને એવો માલ છે. 566માં જોઈ લો, સુપર બેસ્ટ ક્વોલિટી છે.
લાલ પત્તી.
560 રૂપિયા ભાવ થયો.
60. કેટલો છે?
55. પગે પડે.
મિત્રો, 551 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 551 રૂપિયા, તમે એમને જોઈ શકો છો માલ, 551 રૂપિયા. બાકી તમને આમે દેખાડ દો માલ. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 551 રૂપિયા ભાવ થયો છે. Best quality. હા હા હાલો ભાઈ આવો. ઓલા ભાઈ લીધો છે માલ 551માં. બેસ્ટ ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 551 રૂપિયા ભાવ થયો. તો ખેડૂત મિત્રો, આપણે આગળ જે જોયા એ છાપરા નંબર 2ના બજાર ભાવ અત્યારે મિત્રો, અત્યારે છાપરા નંબર 3માં હરાજીનું કામકાજ આવી ગયું છે મિત્રો. અને આપ જોઈ શકો છો, 6-7 કિલોની હરાજી પણ લેવાઈ ગઈ છે. અત્યારે 10 નંબરના પિલોર હરાજીનું કામકાજ 3 નંબરના છાપરામાં આવી ગયું છે મિત્રો. તો આગળ મેં તમને સુપર ક્વોલિટીના ભાવ દેખાડ્યા છે, પણ આ છાપરામાં આગળ તમને હવે મિત્રો તમામ પ્રકારના બજાર ભાવ દેખાડવાનો છે. સુપર, સારા, મીડિયમ, બધે ગુલટી, બધે ભાવ દેખાડવાનો છે આ વિડીયોમાં. એટલે આપને ખબર પડે કે 3 નંબરના છાપરામાં આપણે બજાર ભાવ કેવું રહ્યું છે. તો અત્યારે હરાજીનું કામકાજ 10 નંબરના પિલોરે ચાલુ છે, આપ જોઈ શકો છો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કે ત્યાં કેવા બજાર ભાવ રહ્યો છે.
471, હા, 476, 476, 81, 481, 481 રૂપિયા, 481.
મિત્રો, 481 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે, જોઈ શકો છો, આવડી સાઇઝ છે, મીડિયમ સાઇઝ છે. 481 રૂપિયા ભાવ થયો છે. બજાર અત્યારે પણ ટકેલું છે. 3 નંબરના છાપરામાં પણ ફુગાવો તમે જોઈ શકો છો, આમાંય છે. 481 રૂપિયા ભાવ થયો છે આ માલનો. તો મિત્રો, 376 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, સાઈઝ ગુલટી છે ને ગુલટી કરતાં સહેજ મોટું છે, એટલે ગુલટી ગુલટા સાઈઝ છે. 376 રૂપિયામાં વેચાણું છે. કલરની મિત્રો વાત કરો તો મીડિયમ એવો કલર છે, આછો ગુલાબી કલર છે. 376 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ આવડી જ છે, ઝીણી હાવ ગુલટી છે અને ગુલટી કરતાં સહેજ મોટી ગુલટા સાઈઝ છે. 376 રૂપિયા ભાવ થયો એનો.
81, 91, 96, 96, 4 1, 1 રૂપિયો 1, 6, 4 ને 6, 11, 4 11, 16, 16 રૂપિયા 16. હવે 21, 4 21, 26, 4 ને 26 રૂપિયા, 4 26. હવે માલ હારો જ છે. હવે 4 26, 4 26. હવે બે ગાંઠિયા નીકળ્યા. હવે બીજું હારું લઈને ગઈ. હા, હાલો જો, 4 ના 26 રૂપિયા લખું ને. હે, આ 421 રૂપિયા, 4 21 લાખ, 4 21, 4 ને 21 રૂપિયામાં કેટલા?
તો મિત્રો, 421 રૂપિયા ભાવ થયો છે. 426 લગન થઈ ગયો તો પણ થોડુંક ઠલાવવામાં ઉગેલું નીકળ્યું છે મિત્રો, એટલે 421 રૂપિયા ઊભું રહ્યું છે. સાઇઝમાં તમે જોઈ શકો છો, આ પ્રકારની મીડિયમ સાઇઝ છે ને હાવ ગુલટી હોતી છે આની અંદર, આવડી નાની ગુલટી હોતી છે અને મીડિયમ સાઇઝ છે. મોટી મિત્રો વાત કરું તો એકદમ મોટી આવડી સાઇઝ હોતી છે, પણ ઓછા ભાગે છે, કોક કોક જ દેખાય. 421 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, મીડિયમ છે, સુપર કરતાં મીડિયમ છે. 421 રૂપિયા ભાવ થયો.
એ કાકા.
51, 151, 56, 61.
આના 521 રૂપિયા ભાવ થયો છે ને આના 161 રૂપિયા ભાવ થયો છે. ઘણા કહેતા કે આવા તમે માલ દેખાડતા નહીં, તો આવો માલ તમને દેખાડી દો. જોઈ શકો છો આ પ્રકારનો બગાડ હોતી છે આની અંદર ઉગેલું તો તમે જોઈ શકો છો કેટલું છે. આના 161 રૂપિયા ભાવ થયો છે અને આના 521 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે, 521 રૂપિયા ભાવ થયો છે. માર્વેલ દલાલમાં વેચાણો છે મિત્રો. વકલ મોટો નથી, 5 કટ્ટાનો જ વકલ છે, પણ ક્વોલિટી થોડી સારી છે. 521 રૂપિયા ભાવ થયો આનો.
41, 341, 46, 346, 346માં ગાડું ભગવાન.
346 રૂપિયા ભાવ થયો છે ભાઈ. બેતું છે બધું જોઈ શકો છો, મોટી સાઈઝમાં બેતું છે, થોડીક નાની સાઈઝ છે એમાં આ પ્રકારની, બાકી બેતું છે. 346 રૂપિયા ભાવ થયો છે. હુકું બેતું છે ભાઈ, ભીનો બગાડ કે એવું કઈ છે નહીં. 346 રૂપિયા ભાવ થયો.
હાલો ભાઈ, આ 401 રૂપિયા, 401 હાલ રૂપિયા. હે, 401 રૂપિયા, 401, 351 રૂપિયા, 351 હાલ. 351, 56, 356, એ 356, 61, 380 રૂપિયા, 360, 360, 71, 71, 71, 76, 376, 376, 381, 381, 386, 386, 386, 386માં.
મિત્રો 386 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા સાઈઝમાં છે, 386 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, થોડો કલર સારો છે આની અંદર, થોડું કસ્તરે છે. 386 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ બધી ગુલટા ગુલટી છે ને ઉગાવો છે આમાં. 386 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં કાંઈ મોટું છે નહીં ભાઈ, આવડું નાની સાઈઝમાં છે. 386 રૂપિયા ભાવ થયો આનો.
381 રૂપિયા, 381, હે, 381, 86, 386 રૂપિયા, 386, 91, 96, 96 રૂપિયા, 96, 396 રૂપિયા, 401, 401 રૂપિયા, 401, 6, 6, 11, 4 11, 411 રૂપિયામાં આરડી કરો, 4 11માં આરડી. 531, 531, 531.
મિત્રો 531 રૂપિયાનો ભાવ થયો છે. તમને દેખાડું ડુંગળી. મિત્રો 411 રૂપિયા ભાવ થયો છે. સારો માલ અને બગાડવાળું બધું મિક્સમાં છે અને સાઇઝમાં આ પ્રકારનું બધું મિક્સમાં છે. ગુલટી આવડી મીડિયમ ને મોટી સાઇઝ બધી મિક્સમાં છે આમાં બધી. અને જોઈ શકો છો સારો માલ છે અને આવો બગાડ આની અંદર મિક્સમાં છે. 411 રૂપિયા ભાવ થયો છે. બાકી સારું હોતી છે. 411 રૂપિયા ભાવ થયો છે એનો આ પ્રકારનો માલ. અને આના 531 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, થોડુંક સાઇઝમાં નાના મોટું હોય, બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે. 531. આની અંદર મિત્રો આવડી નાની સાઇઝ હોતી છે મિક્સમાં આ પ્રકારની. 531 રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગાવો તમે જોઈ શકો છો 500 વાળા માલમાં છે. 531 રૂપિયા ભાવ થયો.
મિત્રો, 511 રૂપિયા ભાવ થયો છે. વકલ બહુ મોટો છે, તમને વકલ જણાવી દઉં કેટલો છે. 511 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું અને વકલ એ તમને કહું કેવડો વકલ છે. તો મિત્રો, 511 રૂપિયા ભાવ થયો છે. અમરદીપ દલાલમાં 193 કટાનો વકલ છે. તમે જોઈ શકો છો, એકદમ મોટો વકલ છે. 511 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં નાના મોટું છે ભાઈ, ગુલટી છે, આવડી નાની ગુલટી છે, મોટી સાઈઝ છે ને બધું સાઈઝમાં છે. 511 રૂપિયા ભાવ થયો છે. ઉગાવો તમે જોઈ શકો છો, આની અંદર એ ઉગાવો છે. 511 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો ઉગાવો હોતે છે આની અંદર અને મીડિયમ ક્વોલિટી માલ હોતે છે આની અંદર. કોક બગાડવાળું ને એવું હોતે, કોક કોક દેખાય છે આ પ્રકારનું, જોઈ શકો છો તમે. 511 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો હે, થોડુંક સાઈઝમાં નાના મોટું હોય, બાકી માલ આવો સારી સુપર ક્વોલિટી માલ હોતે છે. અને કલર એટલો બધો એકદમ લાલ કલર નથી, આછા ગુલાબી ઉપર કલર છે. 511 રૂપિયા ભાવ થયો છે અને 193 કટાનો વકલ છે. તેમજ મિત્રો, આ વિડીયોમાં વધારે વાત કરીએ તો કે અહીંયા સારી ક્વોલિટી વાળો માલ છે ને બાજુમાં બગાડવાળો બેતા છે, એ બેના બજાર ભાવ જાણી લઈ. હરાજી બાજુમાં ચાલુ છે હમણાં, હરાજી આવેલા બેના ભાવ જાણી લઈ.
451, 451, 56, 61, 60, 71, 76, 81, 486, 86 રૂપિયા, 86, 91, 491, હે, 491, 96, 501, 501 કરું, 501, 6, 506 રૂપિયા, 506, 506 રૂપિયા, 11, 5 11, 16, 516, 21, 5 21, 526, 5 26, 5 26, ગાંડુ ભગવાન કરે, 5 26 ગાંડુ ભગવાન. અને 251 રૂપિયા, 2 51, 61, 71, 81, 301 રૂપિયો, 301 30 કરો, 301માં 30.
મિત્રો, આના 526 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. થોડુંક નાના મોટું છે સાઈઝમાં, આ પ્રકારની નાની સાઈઝ છે થોડીક અંદર, આવડી સાઈઝ છે, બાકી મોટી સાઈઝ છે આવડી, બધું 50-50% છે ભાઈ. 526 રૂપિયા ભાવ થયો છે. બાકી બેસ્ટ ક્વોલિટી માલ સોલિડ હો, 526 રૂપિયા. અને આ બેતું વેચાણ હતું એ થોડુંક બગાડવાળું છે, જોઈ શકો છો. આ પ્રકારનું 301 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ બધી હારી એક સરખી છે, મોટી સાઈઝ છે આમાં. આ પ્રકારનું બેતું છે, 301 રૂપિયા ભાવ થયો છે આનો.
481, 481, 481, 86, 91, 96, 496, 500, 501, 11, 16, 501,
મિત્રો, 521 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે એની અંદર 521 રૂપિયા ભાવ થયો છે. વધારે પૂરતી મોટી સાઇઝ છે આવડી, 521 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીની વાત કરું તો મિત્રો, ક્વોલિટી મસ્ત ક્વોલિટી છે. આ કલર એટલો બધો નથી, એકદમ લાલ કલર નથી, મીડિયમ કલર છે, બાકી ક્વોલિટી સારી છે. 521 રૂપિયા ભાવ થયો છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 3ના બજાર ભાવના. મિત્રો, 3 નંબરના છાપરામાં અત્યારે જોઈ શકો છો, 3 લાઈનની હરાજીનું કામકાજ બાકી છે. હાલ 3 નંબરના પિલોરે હરાજી આ ચાલુ છે, આપ જોઈ શકો છો. અને મિત્રો, અત્યારના બજાર ભાવ વિશેની વાત કરું તો આગળ જે આપણે 2 નંબરના છાપરામાં જે માલ વેચાણ હોય એના કરતાં થોડુંક અત્યારે મીડિયમ ક્વોલિટી હોય તો એમાં બજાર થોડુંક અત્યારે ખેંચાતું દેખાય છે. મિત્રો, બજાર થોડુંક સારું છે, 10-15 રૂપિયા જેવું બજાર ખેંચાતું દેખાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.